હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, ગુજરાતી ભાષામાં જ્યારે આપણે answer writing કરતા હોઈએ તો એમાં એક વસ્તુ જે ખાસ લોકોને મૂંઝવતી હોય છે એ છે ફોર્મેટમાં રાઇટ કરવું. એટલે કે મિત્રો કે ઘણા બધા એવા પ્રશ્નો છે, જેમ કે આપણે નિબંધની વાત કરીએ, આપણે report writing એટલે કે અહેવાલ લેખનની વાત કરીએ, આપણે કોઈ પત્રની વાત કરીએ, તો મિત્રો આ બધા જે છે પ્રશ્નો એને એ એક નિશ્ચિત ફોર્મેટને ફોલો કરતા હોય છે. આજે આપણે એમાં અહેવાલની વાત કરીએ તો મિત્રો અહેવાલ લેખન જે છે જેને આપણે રિપોર્ટ પણ કહીએ, તો પેલા એ શબ્દને સમજો કે ભાઈ રિપોર્ટ એટલે શું છે. તો જનરલી રિપોર્ટ કોણ કરતું હોય? તો કે કાં તો કોઈ જર્નાલિસ્ટ છે એ એની ન્યૂઝ ચેનલને રિપોર્ટ કરતું હોય, અધરવાઇઝ કોઈ જુનિયર છે એના સિનિયરને રિપોર્ટ કરતું હોય, બરોબર છે. કાં પછી કોઈ ઓફિસનો કોઈ એમ્પ્લોયી જે છે તો એ એનો જે બોસ છે અથવા તેની કંપની છે એના વતી માનો કે ક્યાંય રિપ્રેઝેન્ટેટિવ બનીને ગયો હોય અને એ આવી અને બધાને જો એ જાણ કરવા માંગતો હોય તો ત્યારે પણ એ રિપોર્ટ ફોર્મેટમાં એ એને રિપોર્ટિંગ કરતો હોય છે. તો રિપોર્ટિંગ શબ્દને સમજો તો તમને report writing જે છે સમજાય. તો રિપોર્ટ રાઇટિંગમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વાત શું હોય મિત્રો? તો કે એનું એક અસરકારક ટાઇટલ હોવું જોઈએ. એમાં તમને માનો કે આપ્યું હોય કે ભાઈ રણોત્સવની તમે મુલાકાત લીધી તો એનો રિપોર્ટ લખો, અથવા તો તમે માનો કે ગિફ્ટ સિટીમાં ગયા એનો રિપોર્ટ લખો. તો આપણે અહીંયા લખવાનું શું છે એકચ્યુઅલી? તો કે તમે રણોત્સવમાં ગયા તો એને તમે અસરકારક ટાઇટલ આપો, બરોબર છે. તો ટાઇટલ કઈ રીતના અસરકારક આપો મિત્રો? તો એમાં તમે થોડુંક સાહિત્યિક ટચ પણ રાખી શકો જો એવો વિષય છે તો. અચ્છા, ફોર્મલ report writing છે તો પછી તમે એને ફોર્મલ ટાઇટલ જ આપી દો. તો ખાસ કરીને મિત્રો તમે જ્યારે તૈયારી કરો એક્ઝામની તો અલગ અલગ રિપોર્ટ તમારે કરવાનું શું કે પાછલી એક્ઝામમાં પૂછાઈ ગયેલા જેટલા પણ રિપોર્ટ રાઇટિંગના પ્રશ્નો હોય એ લઈ અને એના તમારે ખાલી ટાઇટલ બનાવવાના. અને આ કામગીરી જો તમે 2 કે 3 વિદ્યાર્થીઓ સાથે મળી અને કરો તો વધારે અસરકારક રહે. તો પેલું તો ટાઇટલ આવી ગયું, અસરકારક ટાઇટલ. પછી મિત્રો સ્થળ અને તારીખ ખાસ જરૂરી હોય કે ભાઈ રિપોર્ટ તમે જે રાઇટ કરો છો તો એ તમે સ્થળ અને તારીખ કે કયા સ્થળેથી કરો છો અને તમે એની અંદર તારીખ તમારે નાખવાની થાય. હવે અહીંયા સ્થળ કયું નાખવાનું છે? તમે જ્યાં મુલાકાત માટે ગયા છો એ કે પછી તમે જ્યાંથી રિપોર્ટ લખો છો એ? તો કે મિત્રો તમે જ્યાંથી રિપોર્ટ લખો છો એ તમારે અહીંયા સ્થળ નાખવાનું છે. માનો કે તમે તમારી કંપની ગાંધીનગર બેઝ છે, તમે માનો કે ખીજડીયા બર્ડ સેન્ચુરી ગયા હતા, તો હવે તમારે અહીંયા સ્થળ ગાંધીનગર નાખવાનું છે અને તારીખ તમારે રિપોર્ટ રાઇટિંગની નાખવાની છે, નહીં કે વિઝિટ તમે જે તારીખે કરી એ. જો બે એક જ હોય તો અલગ વસ્તુ છે, પણ જનરલી મિત્રો રિપોર્ટ જે છે એ પોસ્ટ ડેટેડ હોય છે. એટલે ખાસ ધ્યાન રાખવું કે તમે તારીખ જે નાખો છો તો એ તમે તમારી રાઇટિંગની નાખો. જનરલી આપણે એક્ઝામમાં શું કરીએ કે એક્ઝામની અંદર તમારે જ્યારે પણ તમે માનો કે આજે 5 તારીખે આપણે એક્ઝામ લેવાતી હોય તો તમે એ જ તારીખેની અંદર નાખી શકો, બરોબર છે. બધાની અલગ અલગ ટેકનિક હોય છે, તમે ટોપર્સના પેપર પણ એ બાબતે જોઈ શકો. અચ્છા, ત્રીજું, હાલો પેલું તો એનું ટાઇટલ આવી ગયું, અસરકારક ટાઇટલ હોવું જોઈએ, સાહિત્યિક ટચ ચાલે એની અંદર, બરોબર છે. ટાઇટલને અંડરલાઈન કરો તો the best. બીજું કે તારીખ અને સ્થળ તમે નાખી દો એની અંદર, ઓકે. અચ્છા, હવે આપણે report writing start કરીએ તો ત્રણ વસ્તુઓનું ધ્યાન રાખો. પેલો કે રિપોર્ટ છે એ હંમેશા સિમ્પલ પાસ્ટ ટેન્સમાં લખવાનો હોય આપણે, બરોબર છે. સાદા ભૂતકાળમાં લખવાનો હોય કે ભાઈ ગઈકાલે અથવા અઠવાડિયા પહેલા અમે ખીજડીયા બર્ડ સેન્ચુરીની મુલાકાતે ગયા હતા, હું ગયો તો, બરોબર. એ હંમેશા ભૂતકાળમાં હાલતું હશે. report writing જે છે એ પ્રેઝન્ટમાં નહીં હોય, એ ભવિષ્યમાં નહીં હોય, પણ એ ભૂતકાળમાં હશે. અને પોસિબલ હોય મિત્રો તમારા સેન્ટન્સીસ છે એને શોર્ટ રાખો, સ્વીટ રાખો અને સિમ્પલ પાસ્ટ ટેન્સનો બને તો ઉપયોગ કરો. અચ્છા, બીજી જે બાબત ધ્યાનમાં રાખવાની છે મિત્રો કે report writing જે છે એની અંદર તમને જો એવો કોઈ સાહિત્યિક વિષય હોય તો જ મિત્રો એનો સાહિત્યિક, અધરવાઇઝ રિપોર્ટ રાઇટિંગની લેંગ્વેજ હંમેશા ફોર્મલ હોય, આ ખાસ યાદ રાખજો. રિપોર્ટ રાઇટિંગની લેંગ્વેજ છે મિત્રો બને ત્યાં સુધી ફોર્મલ રાખો, બરોબર છે. નિબંધની અંદર તમે સાહિત્યિક ટચ આપી શકો, વિચાર વિસ્તારમાં આપી શકો, પણ મિત્રો તમે જ્યારે કોઈ પત્ર લેખન કરો છો, તમે જ્યારે રિપોર્ટ લખો છો, તો એમાં તમારી લેંગ્વેજ છે એ ફોર્મલ રાખો, બરોબર છે. તો એ ખાસ ધ્યાન રાખો કે વાતો જે છે એને તમે ટૂંકમાં કહેવાની તમે કોશિશ કરો છો, that is report writing, નહીં કે તમે વાતને લાંબી અને વતેસર કરો છો, બરોબર. હા, તમે કહી શકો કે ભાઈ ખુશનુમા સવારે અમે લોકોએ ખીજડીયા બર્ડ્સ, પછી હવે એ સવારના વર્ણનમાં જ અડધો પેરેગ્રાફ નો હોયો જાય કે ભાઈ ખુશનુમા સવાર, બરોબર છે, અને આમ દિવ્ય ઉજાસ ને આવું બધું ટૂંકમાં બને તો એને અવોઇડ કરો. ઓકે, તો પહેલી વાત હતી કે સિમ્પલ પાસ્ટ ટેન્સમાં લખો. બીજું કે તમારું રાઇટિંગની જે લેંગ્વેજ છે એ ફોર્મલ રાખો. અને ત્રીજી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે મિત્રો કે તમારી જે વાત તમારે જે કહેવી છે તો એ તમે નાના નાના પેરેગ્રાફમાં કહો. રિપોર્ટ રાઇટિંગમાં ક્યારેય બુલેટિંગ ન આવે, રિપોર્ટ રાઇટિંગમાં પોઈન્ટ્સ ન આવે, તો તમે એને પેરેગ્રાફમાં કહો. પેરેગ્રાફ છે બને એટલા શોર્ટ રાખો, સ્વીટ રાખો. અને અગેઇન જેમ તમે નિબંધમાં કરો છો કે ભાઈ કનેક્ટિંગ પેરા તમે લખો છો, બરોબર છે, તો અહીંયા પણ તમે કન્જક્શન્સ કે એવા કનેક્ટિંગ સ્ટેટમેન્ટ છે, સેન્ટેન્સ છે, એનો તમે ઉપયોગ કરી શકો. ઓકે, એક માનો કે આપણે ડેમો લઈએ રિપોર્ટનો કે એની અંદર આપણે શું લઈ શકીએ. માનો કે આપણે લઈએ કે ભાઈ ધોરડો આપણે સફેદ રણોત્સવની આપણે મુલાકાતે ગયા, તો મિત્રો રિપોર્ટ રાઇટિંગનું પેલું જે પેરાગ્રાફ હોય ને એની અંદર તમારે હંમેશા શું કરાય તો કે ભાઈ તમે કયા કોન્ટેક્સમાં, અચ્છા પહેલા તો તમે ત્યાં ગયા તો કયા કોન્ટેક્સમાં તમે ત્યાં ગયા, બરાબર, તમે તમારા કંપનીના બિહાફમાં ગયા, તમને પર્સનલ ઇન્વિટેશન હતું તો તમે ગયા, બરાબર છે. અચ્છા તમે ક્યારે ગયા, કોની સાથે ગયા, કયા કોઈ ટ્રાન્સપોર્ટેશન તમે યુઝ કર્યું હોય તો, અથવા તો તમે ત્યાં સીધા જ માનો કે પહોંચી ગયા અને report writing સ્ટાર્ટ કર્યું. તો આવા ઘણા બધા મિત્રો રિપોર્ટ રાઇટિંગમાં આપણે પેલું પેરેગ્રાફ જે છે એમાં હંમેશા આપણે આ રીતના કરતા હોઈએ. બીજો પેરેગ્રાફ છે મિત્રો એમાં આપણે શું તો કે જે સ્થળ છે, જે લોકેશન છે, તો એનું આપણે થોડીક મહત્તા જે છે એ આપણે બતાવીએ, બરોબર છે. જેમ કે તમે લઈ શકો અહીંયા કે ભાઈ તાજેતરમાં જ વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે અથવા વિશ્વ પ્રવાસન સ્થળ તરીકે ધોરડોને સ્થાન મળ્યું છે અને અમને એ સ્થળ છે એનું મુલાકાત લેવાનું અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું, તો આવું તમે તમારી જાતને એની સ્થળની સાથે કોરિલેટ તમે કરી શકો. અચ્છા ત્રીજી વસ્તુ મિત્રો, ત્રીજો પેરેગ્રાફ માનો કે લખવો છે, તો હવે તમે એ સ્થળની જે એએસપી હોય, સ્પેશિયાલિટી હોય, હવે સીધા તમે એના ઉપર આવી જાઓ. પણ અહીંયા તમારે ઇન્ફોર્મેટિવ એમાં નથી આપવાનું, પણ તમે એનો એક પાર્ટ બન્યા છો કે ભાઈ તમે એ ધોરડો ગયા છો, તમે ત્યાં શું કર્યું, તો કે ભાઈ એની સૌથી મોટી એએસપી તો કે એનું સફેદ રણ છે, તો તમે એક રાત એની મુલાકાત લીધી, એનો તમે અનુભવ કયો, અહીંયા માનો કે કોઈ નાચ ગાન થતું હોય, કોઈ માનો કે કોઈ ટ્રેડિશનલ ત્યાં ડાન્સ કે નૃત્ય કે ગાયકી એનો કોઈ શો હોય, તમે એ કરો, બરોબર છે. અચ્છા પછી તમે આજુબાજુના કોઈ લોકેશન્સ હોય કે એની બીજી કોઈ સ્પેશિયાલિટી હોય તો એને પણ તમે એની અંદર કોરિલેટ કે ઇન્ટિગ્રેટ તમે એને કરી શકો. ઓકે, પછી માનો કે પાંચમો આપણે પેરાગ્રાફ લેવો છે, તો એની અંદર તમે અહીંયાની હોસ્પિટાલિટી તમને શું મળી, અથવા તમે અહીંયા શું જોયું, તમે એમાંથી શું ઇનપુટ્સ તમારી અંદર આવ્યા, બરોબર છે. શું તમે એમાંથી કઈ કઈ વસ્તુ એવી છે કે જે તમે એક લેગસી તરીકે તમે એને કેરી ફોરવર્ડ કરવા માંગો છો તમારી કંપનીની અંદર, તમારું માનો કે કોઈ ઇન્સ્ટિટ્યુશન વતી તમે અહીંયા ગયા હતા તો એને તમે હવે શું ફોરવર્ડ કરવા માંગો છો, બરોબર છે. અને પાંચમું ખાસ મિત્રો લાસ્ટ સેન્ટેન્સ કે સમાપન માનો કે આપણે કરવું હોય કન્ક્લુઝન, તો એની અંદર બિનજરૂરી કે ભાઈ ના મેં પછી સાંજે ઘરે આવી ગયા અને મને નીંદર ન આવી ને આવું બને તો એ મિત્રો અવોઇડ કરો. એની બદલે તમે માનો કે કોઈ સેમિનાર છે, કોઈ માનો કે તમે એવા કોઈ એવી કોઈ ઇનિશિયેટિવ હતું, માનો કે સ્વચ્છ ભારત અભિયાનમાં તમે જોડાણા હોય, એનું કોઈ report writing હોય, તો તમે એમાં એમ કહી શકો કે ભાઈ આ પ્રકારના ઇવેન્ટ છે તો એ સમયાંતરે થતા રહેવા જોઈએ અને ભારતના યુથ ખાસ કરીને અને બાળકો જે છે એ આનો લાભ લે, તો એવી પણ તમે કંઈક સજેશન કે વે ફોરવર્ડમાં તમે આપી શકો. પણ બને ત્યાં સુધી બહુ આમાં જાજુ બોલ બચન કે જાજુ બને ઇન્ફોર્મેટિવ નહીં રાખો અને કે સલાહ સૂચનો બને તો આની અંદર મિત્રો તમે ઓછા આપો અથવા અવોઇડ કરો. report writing છે એ પ્યોર મિત્રો તમે જે ભાગ લીધો છે, તમે જે જોયું છે, તમે જે ઇવેન્ટના, તમે જે સેલિબ્રેશનના પાર્ટ બન્યા છો, તો એનું તમારી ભાષાની અંદર એક ફોર્મલ લેંગ્વેજની અંદર રિપ્રેઝન્ટ છે મિત્રો, તો બસ એને જ report writing કહેવાય. તો I hope આ વસ્તુઓ છે એને ધ્યાન રાખો. અચ્છા, આના જે ડેમો રાઇટિંગ છે તો એ તમે ટોપર્સ છે એના પણ તમે જોઈ શકો છો. અને જ્યારે મને સમય મળશે મારી અનુકૂળતાએ ત્યારે હું પણ આના ફોર્મેટ છે કે આનું જે ડેમો રાઇટિંગ છે તો એ હું મૂકવાનો છું. ઓકે, thank you મિત્રો.